આઈબીએસએ બ્લાઇન્ડ ફૂટબોલ નેશન્સ કપમાં ભારતે પોલેન્ડને હરાવીને પોતાનો પ્રથમ ઐતિહાસિક વિજય નોંધાવ્યો છે. કોચી ખાતે ભારે વરસાદ વચ્ચે રમાયેલી આ રોમાંચક મેચમાં ભારતીય ટીમે પોલેન્ડને બે શૂન્યના અંતરથી પરાજય આપ્યો હતો. મેચની આખરી ત્રણ મિનિટ સુધી બંને ટીમો ગોલ નોંધાવવામાં નિષ્ફળ રહી હતી, પરંતુ અંતિમ ક્ષણોમાં ભારતીય ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરી બે ગોલ ફટકારી જીત મેળવી હતી. આ મેચ ભારતીય ટીમ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતી, કારણ કે આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં ટીમનો આ પ્રથમ વિજય છે. ભારત તરફથી પ્રદીપ પટેલ અને તુષાર કુમારે એક એક ગોલ નોંધાવી ટીમને નિર્ણાયક સરસાઈ અપાવી હતી. ગોલરહિત સંઘર્ષ બાદ અંતિમ મિનિટોમાં થયેલા આ બે ગોલને કારણે ભારતીય છાવણીમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. આ વિજયથી ભારતીય ટીમના મનોબળમાં વધારો થયો છે. ભારત પ્રથમ વખત આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાની યજમાની કરી રહ્યું છે, જેનું આયોજન કોચી, કેરળમાં પચીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવ્યું છે. આ રાઉન્ડ રોબિન સ્પર્ધામાં ભારત, પોલેન્ડ ઉપરાંત ઈરાન, ઇંગ્લેન્ડ, ઇટાલી અને કોરિયા જેવી મજબૂત ટીમો ભાગ લઈ રહી છે. પોલેન્ડ સામેની જીત બાદ હવે ભારતીય ટીમનો આગામી મુકાબલો ઈરાન સામે થશે, જે સ્પર્ધામાં ટીમના આગળ વધવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે.